હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી વેઇટ લોસ માટે, ડાયાબિટીસ માટે અને ફટાફટ બની જાય એવી બાજરામાંથી બે રેસીપી બનાવીશું જે ખાવાની બહુ જ મજા આવશે. તો સૌથી પહેલાં આપણે એક જ બેટરમાંથી બે વસ્તુ બનશે, તો તેના માટે અહીંયા આપણે બાજરો લીધેલો છે. 1 કપ બાજરો, જે આખો બાજરો આપણે લીધેલો છે. આ બાજરાથી આપણે લોટ બનાવીને બાજરીના રોટલા બનાવતા હોય છે, તો તે બાજરો આપણે 1 કપ બાઉલમાં એડ કરી દીધેલો. હવે તેમની સામે 1 કપ આપણે ફોતરાવાળી મગની દાળ લેવાની છે. જેટલો બાજરો એટલી મગની દાળ. તો 1 કપ બાજરો, 1 કપ મગની દાળ, બેઉને સરસ રીતે મિક્સ કરીને હવે તેમાં પાણી નાખીને બાજરો અને મગની દાળને આપણે આખી રાત પલળવા મૂકી દઈશું. મગની દાળ તો 2થી 3 કલાકમાં પલળીને રેડી થઈ જતી હોય છે, પણ બાજરાને પલળવામાં થોડીક વાર લાગતી હોય છે.
More I swim, the more I'm sinking.
તો આપણે આખી રાત બાજરો અને મગની દાળને રેસ્ટ કરવા મૂકી દઈએ.
Heartbreaks, tears, painkillers.
અને બીજે દિવસે હું સવારે જોઈ રહી છું, તમે જોઈ શકો છો મગની દાળ સરસ રીતે પલળીને રેડી થઈ ગઈ, બાજરો પણ પલળીને રેડી થઈ ગયેલો. હવે તેમનું બનાવવાનું છે આપણે બેટર. તો બેટર બનાવવા માટે મિક્સરના કન્ટેનરમાં મિક્સ કરેલો બાજરો, દાળ આપણે એડ કરી દઈશું.
To where we started out. Get me out.
હવે આપણે ઉપરથી થોડુંક પાણી નાખીને જેવી રીતના ઢોસાનું બેટર બનાવીને એવું જ બેટર બનાવીને આપણે રેડી કરી લેવાનું છે. એક બેટરમાંથી બે વસ્તુ બનાવીશું જે ખાવામાં બહુ જ હેલ્ધી હશે. તમે વેઇટ લોસ કરતા હોય ને તો તેના માટે પણ ખાસ રેસીપી છે, અને ડાયાબિટીસ હોય ને તો રોજ તમે આ વસ્તુ બનાવીને ખાઈ શકશો, કેમ કે બે વસ્તુ હેલ્ધી છે, બાજરો અને મગની દાળ. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો.
Turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere.
તો અહીંયા આપણે સરસ મજાનું ઘાટું એવું બેટર પીસી લીધેલું, એકદમ સ્મૂથ બેટર રાખવાનું અને થોડુંક દરદરા જેવું હશે તો બી ચાલશે.
Overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking.
આવી જ રીતના આપણે બધું જ બેટર બનાવીને રેડી કરી લઈશું. હવે આ બેટરની અંદર આપણે લીલા મરચાં, આદુ, લસણ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને અડધો કપ નાખીશું આપણે ચોખાનો લોટ. પહેલાં આપણે જે બેટરને પીસ્યું ને તેમાં ફક્ત દાળ અને બાજરો જ હતા. હવે બીજા બેચમાં આપણે આ બધી વસ્તુ એડ કરી રહ્યા છીએ. ઉપરથી થોડુંક પાણી નાખીને સ્વાદ મુજબ આપણે લીંબુનો રસ, સ્વાદ મુજબ મીઠું એડ કરીને આ બેટર જ આપણે જે પેલું બેટર બનાવ્યું ને એની અંદર જ એડ કરી દેવાનું છે. તો બાજરો, મગની દાળ, મીઠું, લીંબુ, આદુ, મરચાં, લસણ, અને આ બધી વસ્તુ આપણે નાખીને સરસ મજાનું બેટર બનાવીને રેડી કરી લીધેલું. જે બેટર આપણે પહેલાં બેટર બનાવ્યું એમાં બધું જ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે વસ્તુ આપણે આનાથી બનાવીશું ને બહુ જ ટેસ્ટી બનશે, કેમ કે ભરપૂર લીલા મરચાં, લસણ, આદુ અને એ બધી વસ્તુ હોય ને એટલે આનાથી કંઈ પણ તમે વાનગી બનાવશો ને બહુ જ સરસ બનશે. તો અહીંયા બેટર બનીને રેડી થઈ ગયેલું. હવે આ બેટરની અંદર આપણે અત્યારે કંઈ પણ વસ્તુ નથી નાખવાની, કેમ કે પહેલી રેસીપી આપણે બનાવી રહ્યા છે હેલ્ધી વેઇટ લોસ માટે બાજરીના ઢોસા. તો આ બાજરીના ઢોસા તમે સવારનો નાસ્તો હોય, બપોરનું લંચ હોય કે સાંજનું ડિનર હોય, ગમે ત્યારે તમે બનાવીને ખાઈ શકશો. આમની સાથે ધાણાની ચટણી હોય, ન બનાવવી હોય ને તો ફક્ત દહીંની સાથે પણ આ ઢોસા ખાવાની બહુ જ મજા આવશે અને એકદમ હેલ્ધી રેસીપી. અને આ ઢોસાની ઉપર આપણે તેલ કે બટર લગાવવું હોય તો લગાવી શકો અને હેલ્ધી ખાવું હોય તો કંઈ પણ લગાવવાની જરૂર નથી.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell
તો આવી રીતના બેટર પહેલાં આપણે ફેલાવી લીધેલું. હવે ઉપર હલકું એવું તેલ લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવું ઢોસો થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવા મૂકી દઈશું.
like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to
તો આ ઢોસાની ઉપર તેલ લગાવીને હવે વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે લીલા કાંદા, લીલા ધાણા, તો આ બધી વસ્તુ તમે વેઇટ લોસમાં તમે ખાઈ શકો અને સ્વાદ પણ સરસ આવશે.
Get me out of now.
તો અહીંયા નીચેનું લેયર ક્રિસ્પી કુરકુરું થઈ ગયેલું. હવે આપણે આ ઢોસાથી રોલ બનાવી લઈશું. આની અંદર આપણે ચોખાનો લોટ નાખ્યો નહીં અને મગની દાળ હોય ને એટલે પેપર ઓલરેડી આપણું ક્રિસ્પી જ બને. એકલા બાજરાથી તમારું એટલું પેપર ક્રિસ્પી નહીં બને. તો પીસતી વખતે તમારે ચોખાનો લોટ જરૂરથી એડ કરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો બન્યું છે ને એકદમ સરસ મજાનું હેલ્ધી એવું ઢોસાનું પેપર. તો આવી રીતના રોલ્સ બનાવીને હવે આપણે મસ્ત આવકાડો નાખીને ધાણાની ચટણી બનાવી હતી ને તેમની સાથે એન્જોય કરી લઈશું.
Starting fights, turning truth to
તો ડાયાબિટીસ હોય, વેઇટ લોસ કરતા હોય તેના માટે ખાસ રેસીપી છે. હવે આપણે બીજી રેસીપી બનાવવાના છીએ. જે આપણે બેટર પેલું બનાવ્યું ને ઢોસા માટેનું, એ જ બેટરમાંથી આપણે બીજી રેસીપી બનાવી રહ્યા છે. તો તેમનું નામ છે ઢોકળા, બાજરીના ઢોકળા. તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. અને આ ઢોકળા ગરમ ગરમ તો ખાવાની મજા આવે, પણ ઠંડા થયા પછી પણ સવારના નાસ્તામાં ગરમ ગરમ ચાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો ઢોકળા બનાવવા માટે આપણે જે પેલું બેટર બનાવ્યું હતું ને ઢોસાનું, એમાં આપણે નાખી દઈશું અડધી ચમચી ઈનો અને 1 ચમચી જેટલો લીંબુનો રસ. તો લીંબુનો રસ અને ઈનો જરૂરથી નાખજો, તેનાથી ઢોકળા તમારા ફૂલીને દળિયા જેવા થશે.
તો ઈનો અને લીંબુ નાખીને બેટરને મિક્સ કરી લીધેલું. હવે આપણે આ બેટર એક થાળીમાં પાથરવાના છીએ. તો તેના માટે એક મોટી કઢાઈમાં પાણી મૂકીને તેમાં આવી રીતના કાંઠો મૂકીને ઉપર થાળી મૂકી દઈશું અને બધું જ બેટર આપણે એમાં એડ કરી દઈશું. તો એક જ બેટરથી તમે ઢોકળા પણ બનાવી શકશો, ઢોસા પણ બનાવી શકશો અને આનાથી ઈડલી પણ તમે બનાવી શકશો. તો અહીંયા આપણે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દઈશું 10 મિનિટ માટે. તો ઢોકળા 10 મિનિટ પછી આપણે જોઈ લઈશું. તો અહીંયા સરસ મજાના ઢોકળા બની ગયા. હવે આપણે આ ઢોકળાને ઠંડા કરી લઈશું, પછી તેને કટ લગાવીને તેનો વઘાર કરીશું. તો ઢોકળા આપણા ઠંડા થઈ ગયેલા, હવે તેનો કટ લગાવી લઈશું. તો તમને એક ઢોકળું બતાવીશ કે કેવી રીતના અંદરથી બન્યું છે. બન્યું છે ને એકદમ જાળીદાર, મોઢામાં નાખતા જ પીગળી જાય એવું એકદમ જાળીદાર આ બાજરાનું ઢોકળું બન્યું છે. તમને વિશ્વાસ પણ નહીં આવે કે બાજરાથી આ ઢોકળા બનતા હશે, પણ તમે જોયું ને સરસ મજાના ફૂલીને દળિયા જેવા આપણા ઢોકળા બન્યા છે. હવે આ ઢોકળા એકદમ સૂકા સૂકા તો સારા નહીં લાગે, થોડુંક આપણે તેલ નાખીને વઘાર તો કરવો જ પડશે. જો તેલવાળું તમારે ન ખાવું હોય, તમને ગરમ ગરમ એકલા જ ઢોકળા લસણની ચટણીની સાથે ખાવા હોય તો તમે ખાઈ શકશો. તો હવે આપણે વઘાર કરવા માટે કઢાઈમાં તેલ મૂકી દઈશું ગરમ કરવા.
Gotta get out of here tonight.
તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું, ભરપૂર જીરું નાખીશું. વઘાર તમે મરી મસાલા નાખીને સરસ કર્યો હોય ને તો ઢોકળાનો ટેસ્ટ દુગનો થઈ જશે. હવે ઉપરથી લાલ સૂકા મરચાં, થોડીક હિંગ નાખીશું. એના પછી આપણે લીલા મરચાં પણ એડ કરીશું કટ કરેલા. ઉપરથી મીઠા લીમડાના પાન, અડધી ચમચી જેટલી હળદર, લાલ મરચું પાવડર, લીલા ધાણા, લીલી ડુંગળી, ઉપરથી થોડાક એવા તલ નાખીને સરસ મજાનો આપણો વઘાર રેડી થઈ ગયેલો. હવે આપણે કટ કરેલા ઢોકળા એડ કરી દઈશું. વઘાર સારો હોય ને તો ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે સરસ રીતે ઢોકળાને આપણે મિક્સ કરી લઈશું અને ગરમ ગરમ આ બાજરાના ઢોકળા રિયલી દહીંની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો સરસ મજાના આપણા વઘારેલા બાજરાના ઢોકળા બનીને રેડી થઈ ગયેલા, જે આપણે ગરમમાં ગરમ સવારના નાસ્તામાં ખાઈ શકીએ છીએ. અને વેઇટ લોસ માટે, ડાયાબિટીસ માટે ખાસ આપણે આ બે રેસીપી બનાવેલી, એક જ બેટરમાંથી આપણે બે રેસીપી બનાવેલી છે. તો ઉપરથી લાસ્ટમાં લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણે આ ઢોકળા એક પ્લેટમાં સર્વ કરી લઈશું.
To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા આપણી શિયાળા માટેની સરસ મજાની બે વાનગી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Feels like home. Oh, oh, oh. I hate all this.